ગુણાતીતાનંદ સ્વામીની વાતમાં લખ્યું, સ્વામિનારાયણ નામનો મંત્ર ખૂબ બળિયો મંત્ર છે, એ જેવો કોઈ મંત્ર નથી. એ મંત્રે કાળા નાગનું ઝેર ઉતરી જાય, એ મંત્રે કાળ કર્મને માયાનો ભય ખતમ થઈ જાય. બહુ બળિયો મંત્ર છે. આટલો જ વિચાર કરો ને તો બીજું કોઈ બોલવાનું, મનન ચિંતન કરવાનું કંઈ રહે નહીં. સ્વામિનારાયણ નામનો મંત્ર ખૂબ બળિયો છે. આપણે ખાટી ગયા છીએ એટલે અક્ષર પુરુષોત્તમની શુદ્ધ ઉપાસનાને લઈને આપણે ખાટી ગયા છીએ એટલે નામીય સહિત નામ આપણે ખાટી ગયા છે એટલે ભગવાનના વરદાનોને લઈને આપને ખાટી ગયા છે એટલે એટલે ગુણાતીત પુરુષોની પરાવાણીના આશીર્વાદના ફળ સ્વરૂપે કાળો નાગનું ઝેર એટલે મૃત્યુની અંતિમ અવસ્થા. તમારા દેહ મૂકવાના પલ્પેટિંગ, જય સ્વામિનારાયણ, બસો ચાર બસો ત્રણસો પલ્પેટિંગ શરૂ થઈ ગયા હોય, હાર્ટનું વધી ગયું હોય, તાવ વધી ગયો હોય, હું એમ નથી કહેતો કે દવા ન કરવી જોઈએ. અત્યારે તમને હું આ સમજાવું છું, કાળ કર્મને માયાનો કાયદો ઉડી જાય. કાળ, કર્મ અને માયા ત્રણેયનો ખરેખર કાયદો ઉડી જાય ને તમને ખરેખર આ લીટીમાં વિશ્વાસ હોય તો ભજન થાય. ખરેખર ખૂણામાં બેસીને વિચારો બસ. અહીંયા ત્રણ શબ્દ બહુ કડક છે, કેટલા લાગે દરરોજ સાંભળીએ છીએ ને એટલે કિંમત નથી. દરરોજ કાળ કર્મને માયા આપણે વર્તમાન ધરાવીએ ને, હમ આપણે નહીં બોલતા કાળ માયા પાપ કર્મ યમ દુઃખ ભયાત સ્વામિનારાયણ એક નડે ન કાળ. તમારા શરીર પર કાળનો ભય નહીં, મીન્સ તમારા શરીર પર મૃત્યુનો ભય નહીં, મીન્સ તમે અમારા સંબંધે અક્ષરધામના ચિદાકાશ. આ શબ્દ તદ્દન સાદા અને સામાન્ય છે, બહુ સાંભળીએ છીએ એટલે એનો બહુ મહિમા નથી. ખૂણામાં બેસીને વિચાર કરીએ ત્યારે ખ્યાલ આવે કે મારો બાપનો સંબંધ ખરેખર આવો છે. અહીંથી પ્રકૃતિ પુરુષ સુધી રાગ છે, અહીંથી પ્રકૃતિ પુરુષ સુધી માયાનો પ્રભાવ છે, અને એ પ્રભાવ મારા આત્માને વિશે કિંચિત ન જોઈએ. અને એટલા જ મારે ગુણાતીતાનંદ સ્વામીની વાતમાં લખી નાખ્યું, સ્વામિનારાયણ નામનો મંત્ર, આ મંત્ર બ્રહ્મરૂપ થવાય. ગુણાતીતાનંદ સ્વામી આ વાતમાં એટલું જ કહે છે કે બધી જવાબદારી મેં લીધી છે, હવે તમે નિરાંતે ભજન કરો બસ. પંચ વિષયના રસ હું ઓછા કરી દઈશ, બ્રહ્મરૂપ હું કરી દઈશ, કારકરણ માયાનો કાયદો હું હટાવી દઈશ, કાળા નાગનું ઝેર હું ઉતારી દઈશ. હવે તમારી જવાબદારી મેં જ લીધી છે. હવે આપણે બસ પ્રભુએ ભજન કરવાનો, સ્વાધ્યાય કરવાનો, સ્મરણ કરવાનું, વાંચવાનું, ડૂબી જવાનું, લીલા જતા ગાવાના, ગુણગાન ગાવાના. આપણે આપણે હવે તો આટલું જ કરવાનું બાકી છે. બાકી તો પ્રભુ સ્વામી મહારાજે, મહારાજના સ્વામી બંને પુરુષોએ જવાબદારી તો લઈ લીધી છે જ. ખામી જેટલી કસર ભજનની જેટલી કસર કસર છે, સ્વાધ્યાયની જેટલી કસર છે, એટલી જ આપણા જીવનમાં હવે ખામી છે, જે આપણે ભૂલી જઈએ છીએ. ભજનમાં જેટલી ખામી છે, સ્વાધ્યાયમાં જેટલી ખામી છે, એટલી જ આપણા જીવનમાં કચાશ છે. આ વાત બહુ સ્પષ્ટપણે ના પાડી દે છે કે હું તમારો છું, તમે મારા છો, તમારી જવાબદારી પૂરી લઈ લીધી છે, તમારે આનંદ સાથે જય સ્વામિનારાયણ. બ્રહ્મરૂપ, આ વાતોથી બ્રહ્મરૂપ, આ વાતો તો માયાના પેટને ચીરીને બ્રહ્મરૂપ કરેલી આ વાતો છે. ગુણાતીતાનંદ સ્વામીની તો ઘણી બધી વાતો છે. પાડે એનો ધર્મ, મારે એની તલવાર. આટલી વાત બહુ પાકી રાખવાની. જેને જેનો આશરો તેને તેની લાજ. અનંત પ્રકારના વિતંડાવાદો છોડીને, અનંત પ્રકારના આધારો છોડીને એક ભગવાનના આશરે જીવવા માટેનો અંતરથી સંકલ્પ કરવો. અનંત પ્રકારના આધારથી જીવીએ છીએ, અનંત પ્રકારના આધારથી, એક તારા એકને જ આધારે. અને પછી ભજનને સ્વાધ્યાય, પછી ભજનને સ્વાધ્યાય. તમારું બધું જ તંત્ર આંતરિક સહજ સુગમ બની જાય. તમારે ખરાબ વિચાર કરવો હોય તો તમે ખરાબ વિચાર કરી શકશો નહીં. તમારે તમારા માનમાં રાચવો છે તો બી તમે રાચી શકશો નહીં. તમારું માન તમને નરક જેવું લાગશે, ગંદુ લાગશે. તમારું માન તમને રાક્ષસી વૃત્તિ જેવું લાગશે. જો તમે પાંચ પ્રકારના ભજનમાં ડૂબ્યા તો, જો તમે લીલા અને ચરિત્રમાં ડૂબ્યા તો, જો તમે નિજાત્માનમ બ્રહ્મરૂપમ એકસો સોળ, એકસો એકવીસ, ઓગણસાઠ શ્લોકનો વિચાર કરશો તો.